ભરૂચના અંજુમ પાર્ક વિસ્તારમાં દેહ વેપાર કરાવી કૂટણખાનું ચલાવતી મહિલા સહિત અન્ય એકને ભરૂચ એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા. Police sub inspector V U Gadariya, Bharuch શહેર એ ડિવિઝન પોલીસ મથકનાઓની ઉપરોક્ત સૂચનાઓ તથા માર્ગદર્શનના આધારે સર્વેલન્સ ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે અનામી અરજદારે લોકલ અરજીમાં જણાવ્યું હતું કે ભરૂચના નંદેલાવ ગામની અંજુમન પાર્કના મકાન નંબર એ પાંચમાં રહેતી મહિલા બહારની યુવતીઓને બોલાવીને દેહ વેપાર કરીને કૂટણખાનું ચલાવે છે. જે હકીકતની આધારે રેડ કરતા અંજુમ પાર્ક ખાતે કૂટણખાનું ચાલતું હોવાનું જણાઈ આવતા દેહ વેપાર સાથે સંકળાયેલા બે યુવતીઓ તથા કૂટણખાનું ચલાવનાર નાજીરાબેન સલીમ અનીશભાઈ મળી આવતા જરૂરી પુરાવા એકત્રિત કરીને કૂટણખાનું ચલાવનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા બે હજાર તેમજ મોબાઈલ ફોન કિંમત રૂપિયા પંદર હજાર મળીને કુલ રૂપિયા સત્તર હજારનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.